પંચમહાલ ગોધરા ખાતે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા 21 જૂનના સંદર્ભે IDY કોમન યોગ પ્રોટોકોલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
બેન મેકવાન, ઝોન કોઓર્ડિનેટર, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડથી. આજે પંચમહાલ જિલ્લાની અંદર ખૂબ સુંદર એક કાર્યક્રમ થયો છે, જેમાં લગભગ 800થી 1000 પબ્લિકની વચ્ચે સંખ્યા રહી છે અને એની અંદર અમને એક ખુશીનો માહોલ થઈ ગયું છે, કારણ કે હવે 5 જ દિવસ 21મી જૂનને બાકી છે અને એક સુંદર એક આયોજન થયું છે. એમાં અમારા ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર આદરણીય સોનલબેન પરીખ, જે અમારા કોચિસ છે સોનલબેન દરજી, સોનલબેન પરીખ, કૈલાશબેન જોશી, પાઠકજી તેમજ તમામ યોગ કોચ એ ખૂબ જ મળીને ખૂબ જ સુંદર એક કાર્યક્રમ કરેલું છે. અને એ કાર્યક્રમની અંદર ચાર ચાંદ લગાવવા માટે આપણા ગોધરાના ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, આરોગ્ય ખાતાની પૂરી ટીમ, પોલીસ વિભાગના વડાશ્રી તેમજ ઘણા બધા અગ્રણી મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે. તો એ અમારી માટે, પંચમહાલ જિલ્લા માટે એક ખૂબ જ ખુશીની બાબત છે. જે અમારી ટીમ હતી એના દ્વારા જે આ આયોજન થયું હતું એમાં ગામડે ગામડેથી અને નર્સિંગ કોલેજથી પણ અહીંયાથી ઘણી બધી વિદ્યાર્થીનીઓ આવી છે અને ગામડેથી ગામડેથી પણ લોકો આવ્યા છે. અમારી જે ટીમ છે, અમારા હસમુખભાઈની ટીમ છે, અમારી તેજલબેન પંચાલની ગોધરામાં ટીમ છે, એ બે અમારા ગોધરાના યોગ કોચ છે, તો એમણે ખૂબ સુંદર કાર્ય કરેલું છે અને એની માટે અમે તમામ કોચ, તમામ જેટલા બી ટ્રેનર્સ છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ કે જેને આ પ્લેટફોર્મ અમને આપ્યું છે, એ પ્લેટફોર્મ માટે અમે અમારા ચેરમેન શ્રી આદરણીય યોગ સેવક શિશપાલજી તેમજ અમારા ઓએસડી વેદી સરનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.